રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટમાં મહાસંમેલનનું આયોજન કરશે, જેને લઈને આજે ગોંડલ રોડ પર આવેલી હરભમજીરાજ ગરાસિયા બોર્ડિંગ ખાતે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં કોર કમિટીના 16 સભ્યો હાજર રહ્યા હતા અને આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ ઘડવી તેની ચર્ચાઓ વિચારણા બેઠકમાં કરવામાં આવી હતી. ત્યારે બેઠકમાં બાદ આગેવાનોએ જણાવ્યું હતું કે રૂપાલાએ જાતે જ ચૂંટણી મેદાનમાંથી હટી જવું જોઈએ. સંમેલનમાં કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે અમારી બહેનો જોહર કરવાની છે અને તેને મળવા જતા મહિપાલસિંહ મકવાણાએ રોકાવામાં આવ્યા છે અને જોહરનું પગલું ન ભરવા અમે અમારા સમાજની ક્ષત્રિય બહેનોને સમજાવવાના પ્રયાસો કરીએ છીએ. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાન મહિપાલસિંહ મકરાણાની અટકાયત કેમ કરવામાં આવી તે અંગે ગૃહ વિભાગને પૂછવા માંગુ છું કે અમારી બહેનોને મળવું તે કોઈ ગુનો છે અને મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરી તે પછી હવે કાયદો અને વ્યવસ્થા સ્થિતિ બગડે તો ગૃહ વિભાગની જવાબદારી રહેશે. મહિપાલસિંહ મકરાણાની અટકાયત મુદ્દે ક્ષત્રિય સમાજે નિંદા કરી છે.
મારી પહેલાં અહીં અમારા કોર કમિટીના બંને સદસ્યએ જે કોઈ પણ એક જે રણનીતિ કીધી છે, એ દરેક રણનીતિમાં, કાર્યસૂચિમાં હું અમારા મહિલા સંગઠન છે એનો પૂરો સહકાર અને એ જે કોઈ વિચાર છે એમાં અમારી સંમતિ દર્શાવું છું. આ સિવાય બીજી વાત કે સાહેબે શ્રી જે વાત કરી કે અસ્મિતાનો સવાલ છે, બહેનો દીકરીઓની વાત છે, ત્યારે જે માનનીય મોદી સાહેબનો જે એમને રજૂઆત કરી કે આપણી અસ્મિતા અને આપણી જે ધરોહર છે એનું સંરક્ષણ થવું જોઈએ, તો ક્યાંક ને ક્યાંક આ જે કંઈ નિમ્ન કક્ષાની ટિપ્પણીઓ થઈ છે, બહેનો દીકરીઓ એનું હનન થઈ રહ્યું છે. સાથે આપને હું એ પણ જોડવા માંગુ છું કે માનનીય મોદી સાહેબ જ્યારે અહીંયા ગુજરાતથી દિલ્હી ગયા ત્યારે એમણે કીધું હતું કે મારી ગુજરાતની બહેનોને જ્યારે પણ કંઈ જરૂર પડે તો એક ટપાલ લખી દેજો, આપનો ભાઈ હાજર હશે. એટલે કદાચ આપને મીડિયાના દ્વારથી ખ્યાલ જ હશે કે છેલ્લા 4 દિવસથી આ ટપાલનું અમે પત્ર વ્યવહાર ચાલી રહ્યો છે. તો સાથે હવે આજે જે કાંઈ આપે વાત કરી કે એક જ્યારે અમારા જ ભાઈઓ અમારી સુધી પહોંચવા માંગે છે અને એમની ઉપર જો આવી રીતે અમારી આ જે કાંઈ અસ્મિતાની લડાઈ છે એમાં જોડાઈ રહ્યા છે, તો એમાં જે કાયદાનો કોઈ ગેરઉપયોગ થઈ રહ્યો છે, તો એ માટે પણ હું આપ સૌના માધ્યમથી માનનીય મોદી સાહેબ અને ગૃહમંત્રી સાહેબને પણ વિનંતી કરું છું. આપ જોઈ રહ્યા હતા છેલ્લા 4 દિવસથી વિવિધ સમાજના બધા જ, ક્ષત્રિય સમાજ સિવાયના પણ બધા જ સમાજના 18 વર્ણના ભાઈઓ અને એ અમારી સાથે આ મુહિમમાં જોડાણા છે. આપ જોઈ રહ્યા છો અમારા આપની સાથે પીસીમાં પણ જોડાયેલા છે અને વ્યક્તિગત પોતાનો વિડીયો બનાવી પણ અમારી સુધી પહોંચાડી રહ્યા છીએ કે અમે તમારી સાથે છીએ, જવતલિયાભાઈ સાથે છે અથવા બધી જ વસ્તુ. તો આપ સૌના માધ્યમથી હું દરેક એ સમાજના ભાઈઓને હું આપનો આભાર વ્યક્ત કરું છું.
હવે આપ થોડા વિડીયો આપણે એ પણ જોયા આજે કે સંતો મહાત્માઓ છે, એટલે હવે એક સમય અત્યારે એવો પણ આવી ગયો છે કે અમે એમને પણ સંપર્ક કર્યો અને એ લોકો અમને સામેથી કહી રહ્યા છે કે આજે મારી બહેનો દીકરીઓ જો આટલું લડતી હોય, ક્યાંક ને ક્યાંક આટલા દિવસ એ લોકો કદાચ એ લોકો એક આશા સાથે કે આમાં ઉગ્રતાથી અમારે આવવાની જરૂર નથી, તો આજે ઘણા બધા સંતોએ પર્સનલી અમે કોન્ટેક્ટ કરીને એવું કીધું છે કે આપની અસ્મિતામાં અમે સાથે છીએ, આ જે કાંઈ બહેનો દીકરીઓનો પ્રશ્ન છે તો અમને પણ હવે લાગી આવે છે. તો ટૂંક સમયમાં અમે એવી અમારી કોશિશ રહેશે કે અમે બહેનો આ બધા સંતો જે કંઈ અમારા ધર્મસ્થાનો છે ત્યાં અમે જઈએ અને જે કોઈ ત્યાં સંતો છે એમની પાસે અમારી રજૂઆત કરીએ. ટ્વિટર પર પણ એક આ પ્રકારનું આખું મુહિમ ચલાવવામાં આવે, પીએમઓને ટેગ કરીને આની માટે આગળ જોવામાં આવે. બેનર પણ આપ જોઈ રહ્યા છો કે દરેક જિલ્લાઓમાં બધી જ જગ્યાએ, કારણ કે અત્યાર સુધી સવાલ અમે કોઈ પણ પાર્ટી વિરોધ જવા નહોતા માંગતા, પણ ધીરે ધીરે હવે બધાયનો એક સંયમ તૂટતો જાય છે. સંકલન સમિતિ આ એક અનુશાસન જળવાઈ રહે એની કોશિશ સતત કરી રહ્યું છે, પણ આપ જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક હવે સર્વનો ધીરજ ખૂટી રહી છે. એટલે હજી પણ આપના માધ્યમથી અમે દરેક જે કોઈ આવી કોઈ બનાવ બને એક સૌને આપ મારા સમાજના ક્ષત્રિય ભાઈઓ અથવા અન્ય સમાજના પણ જે લોકો અમારી માટે અહીંયા સહયોગમાં આવ્યા છે, અને માત્ર અમારી જ વાત નથી, આ ફરી કહીએ છીએ રાજપૂત સમાજ આ આખી અસ્મિતાની લડાઈ લડી રહ્યો છે, ભારત વર્ષની જે નૈતિકતા છે એની લડાઈ લડી રહ્યો છે, કેમ કે લોકશાહીમાં આનું અધોપતન થઈ રહ્યું.
આજે અમારા સમગ્ર ગુજરાત રાજ્યના સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જિલ્લાના સંગઠનોની પ્રતિનિધિત્વ કરતી કોર કમિટીના સભ્યોની મિટિંગ આજ રોજ શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલય રજપૂતપુરા રાજકોટ ખાતે મળી. આ મિટિંગની અંદર જુદા જુદા મુદ્દાઓ વિશે આગેવાનોએ ચર્ચા કરી. અમારી અત્યારની ચર્ચા જે છે એને અમે પાર્ટ 1 નામ આપીએ છીએ. અહીંયા રૂપાલાજીની ઉમેદવારી અમને આશા છે કે રદ થવાની જ છે, પણ તે પહેલાં ઉમેદવારી એ નોંધાવે એ પહેલાં અમારા જે કાર્યક્રમો છે અને એની જે ચર્ચા થઈ છે એ આપ આ બધા સર્વે હોદ્દેદારોની અનુમતિથી, સંકલન સમિતિની કોર કમિટીના સમગ્ર ક્ષત્રિય સમાજની અનુમતિથી આપ સૌને જાહેર કરું છું. આપ જાણો છો એ પ્રમાણે ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થાય એ માટેના આવેદનપત્રો આપવાનો દોર એ છેલ્લા 7 દિવસથી ચાલી રહ્યો છે. આપના માધ્યમથી વિનંતી કરું કે જે પણ તાલુકા અને જિલ્લામાં આ બાબતનું આવેદનપત્ર આપવાનું બાકી હોય તો ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલા તમામ સમાજો સાથે લઈને, કારણ કે આ એક ધર્મ યુદ્ધ છે, અસ્મિતા યુદ્ધ છે. એટલે તમામ સમાજો, ગુજરાતના તમામ સમાજો અમારી સાથે છે. એટલે જ્યાં આવેદનપત્ર બાકી હોય ત્યાં કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રીની કક્ષાએ જ્યાં જ્યાં જે જિલ્લા તાલુકામાં આવેદનપત્ર આપવાની પ્રક્રિયા બાકી હોય તે તમામ જગ્યાએ આવેદનપત્ર અપાય. આ અમારો મુદ્દા નંબર 1.